ગુજરાતના રાજકારણમાં આજે સૌથી મોટો ગરમાવો આવ્યો આમ આદમી પાર્ટીના બોટાદના ધારાસભ્ય umesh makwana છે કે જેમણે આમ આદમી પાર્ટીમાંથી ઘણી બધી એવી જવાબદારીઓ છે કે જે જવાબદારીઓમાંથી એમને રાજીનામું આપ્યું. જોકે એ બાદ પાર્ટી દ્વારા કાર્યવાહી કરવામાં આવીને ખાસ કરીને પ્રદેશ પ્રમુખ Isudan Gadhvi છે તેમને પોતાના સોશિયલ મીડિયાના મારફતે એવું પણ લખ્યું કે umesh makwanane આ વાતને લઈને પાંચ વર્ષ માટે સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. પરંતુ જ્યારે અમારા એડિટર Gopi Ghanghar છે એમને umesh makwanani સાથે આ વિષયને લઈને જ્યારે વાતચીત કરી હતી એ જ સમયે umesh makwanaએ ક્યાંક સીધા પ્રહારો Isudan Gadhvi ઉપર પણ કર્યા હતા અને એવું પણ કહ્યું હતું કે મેં તો ચૂંટણી પણ લડી, ચૂંટણી જીતી પણ ખરીને બાદ ધારાસભ્યો બન્યા, પરંતુ ઘણા બધા લોકો એવા છે કે જે લોકો ચૂંટણી હારી જાય છે અને એ બાદ મુખ્યમંત્રીના સપના જોતા હોય છે. ખાસ કરીને વધુમાં આ વિષયને લઈને umesh makwanaએ શું કહ્યું હતું તે પણ સાંભળીએ.
પણ ઉમેશભાઈ ઉમેશભાઈ સવાલ એ છે કે તમને દંડકનું પદ આપ્યું, તમને જોઈન્ટ સેક્રેટરીનું પદ આપ્યું, તમને વિધાનસભાની અંદર પણ તમને દંડકનું પદ છે, એટલે ક્યાંક પદ ના આપવાની વાત તો અહીંયા આવતી જ નથી.
પછાત સમાજ નથી ગમતો કોંગ્રેસને. umesh makwanane એકમાત્ર એક વ્યક્તિ પછાત સમાજનો નેતા નથી. umesh makwanane બધા પદ આપી દો તો બધું ગુજરાતમાં બધું હચવાઈ જાય એવું નથી. વિષય વિચારધારાનો છે બેન. મેં તમને કીધું ને, umesh makwanane તમે પ્રદેશ પ્રમુખ બનાવી દેશો, પણ તમારી જે વિચારધારા બાબા સાહેબ આંબેડકરની જગ્યાએ પછી મૂળ વિચારધારામાંથી ભટકાઈ જશો તો એનો કોઈ ફાયદો નથી થવાનો. ફાયદો ત્યારે જ થશે કે જે આપણે બાબા સાહેબ આંબેડકરની જે વિચારધારા છે એ ખરેખર વિચારધારાને આપણે ગુજરાતમાં લાગુ કરી શકવા માગીએ છીએ કે નથી માગતા. છેવાડાનો ગરીબમાં ગરીબ માણસનો અવાજ આપણે ઉઠાવવા માગીએ છીએ કે નથી માગતા. છેવાડાનો જે દલિત સમાજનો વ્યક્તિ હોય તોય ભલે, પાટીદાર સમાજનો વ્યક્તિ હોય તોય ભલે, કે અન્ય સમાજનો વ્યક્તિ, આપણા માટે તો બધાય સરખા હોય કાર્યકર્તા તરીકે, પાર્ટી તરીકે, તો શા માટે આવા ભેદભાવ કરવામાં આવે છે? મારો મુદ્દો માત્ર ને માત્ર ખાલી આ છે. તમે જોયું હોય છે કે બેન, કે જ્યારે તમે પોતે ચૂંટણી જીતી નથી શકતા, પોતે તમારા વિસ્તારમાં હારી જાઓ છો અને તમે પાછા પોતે પાછા મુખ્યમંત્રીના સપના જોવો છો, મુખ્યમંત્રીના ચહેરા બની જાઓ છો.
એટલે ઈસુદાન ગઢવીથી પ્રોબ્લેમ છે?
આ આ ક્યાંની આ ક્યાંની રાજનીતિ છે?
એટલે ઈસુદાન ગઢવીથી
કોઈ કોઈની વાત નથી, કોઈની વાત નથી. કહેવાનો મતલબ એ છે કે પ્રજાએ પહેલાં તો તમને મેન્ડેટ નથી આપ્યો, તમને મેન્ડેટ નથી આપ્યો ને તમે આજે ગુજરાતમાં તમારી હજી કાંઈ બીજ નથી રોપાણા અને તમારી જાતને તમે એમ કહો છો કે હું આજે મુખ્યમંત્રીનો ચહેરો મૂકું. પહેલાં તો તમારા પ્રજા વચ્ચે તો જાઓ, પ્રજાના કામ કરો, લોકોના કામ કરો, લોકોના અવાજ ઉઠાવો. માત્ર ને માત્ર ટીવી ચેનલોમાં બોલીને તમે પ્રજાના પ્રશ્ન સોલ્વ ન કરી શકો. પ્રજાની વચ્ચે તમે કેટલી વખત ગયા, શું કામ કરો છો? પછાત સમાજ માટે શું કામ કરવા માગો છો? ઓબીસી સમાજ માટે શું કામ કરવા માગો છો? કહેવાનો મતલબ એ છે કે માત્ર ને માત્ર ચાર પાંચ લોકો તે પાર્ટીને આખી હાયર કરી અને બે ચાર લોકોથી તે પાર્ટી ચાલે એવું નથી. ગુજરાત આવડું મોટું ગુજરાત છે, આવડા મોટા અમારા અનેક નેતાઓ છે. આજે મેં તમને કીધું એમ કે ભારતીય જનતા પાર્ટીમાં જે રીતના આજે પછાત સમાજની મત ભારતીય જનતા પાર્ટી લઈ જાય છે, જીતી પણ જાય છે. પણ જ્યારે ભારતીય જનતા પાર્ટી જ્યારે પદ આપવાની વાત હોય, ઉચ્ચ પદની વાત કરું, મુખ્યમંત્રીનું પદ હોય કે અધ્યક્ષનું પદ હોય કે અન્ય પદો હોય, ત્યારે પછાત સમાજને દૂર રાખે છે.
હમ
તો એ વિચારધારા જો આમ આદમી પાર્ટીમાં ધીમે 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 આવતી જશે તો પછી આપણામાં અને ભારતીય જનતા પાર્ટીમાં કોઈ ફરક પડવાનો રહેવાનો નથી. એટલે મેં જ્યારે પાર્ટી છોડી, ભારતીય જનતા પાર્ટી, ત્યારે એટલા માટે છોડી હતી બેન કે ભાઈ હું મારા સમાજનો અવાજ નહોતો ઉઠાવી શકતો ભારતીય જનતા પાર્ટીમાં રહીને, બરાબર.
હમ
હું મારા કોળી સમાજનો અવાજ એમાં દબાઈ જતો હતો, ક્યાંક ને ક્યાંક મને એમાં અન્યાય થતો જણાતો હતો કે ભાઈ અમારી વસ્તી આવડી મોટી છે, ગુજરાતની અંદર સૌથી વધુ વસ્તી અમારી કોળી ઠાકોર સમાજની છે, ઓબીસી સમાજની છે, તેમ છતાંય ભારતીય જનતા પાર્ટી અમને નથી પ્રદેશ અધ્યક્ષ પદ દેવામાં સફળ ગઈ, નથી મુખ્યમંત્રી બનાવવામાં ગઈ. તો અમે એટલા માટે આમ આદમી પાર્ટી જોઈન કરી કે ભાઈ અમારો પછાત સમાજનો આ અવાજ આમ આદમી પાર્ટી બનશે. પણ આજે તમે ધીમે ધીમે જોયું છે કે એ જે વિચારધારા ભારતીય જનતા પાર્ટીની કોંગ્રેસની છે તો એ વિચારધારા તો હવે ધીમે ધીમે આમ આદમી પાર્ટીમાં ગરી જાય છે. માત્ર ને માત્ર પાંચ વ્યક્તિઓ જ તે ગુજરાતનું સંગઠન ચલાવે એવું તો umesh makwana ક્યારેય સહન નહીં કરી શકે.
પણ ઉમેશભાઈ, સવાલ એ સવાલ અહીંયા
એટલે તમામ પદેથી આજે મેં રાજીનામું આપવાનું મૂળ કારણ એ છે, ભાઈ મને કોઈ પદનો મોહ નહોતો. જ્યારે umesh makwana ભાજપમાં હતા ત્યારે પદ બધા છોડીને આવ્યા છે, ઉચ્ચ પદ ઉપર હતા, એટલે પદનો ઉમેશ મકવાણાને ક્યારેય મોહ નહોતો.
હમ.
મારી બોટાદની જનતાએ મને મારી ઉપર ભરોસો મૂકી અને આવડું મોટું મેન્ડેટ આપ્યું છે, આનાથી મોટું મારે પાસે પદ હોય જ નહીં. એટલે કહેવાનો મતલબ એમ છે કે હજી તમારે જ્યારે ગુજરાતમાં હજી તમે પાપા પગલી ભરો છો, હજી તમે કાંઈ ગુજરાતની અંદર હજી લોકોનો અવાજ નથી બની રહ્યા, ત્યાં તમે ભારતીય જનતા પાર્ટીના વિચારોને આગળ કરી અને એની જેવું જ વર્તન કરવું હોય, પછાત સમાજના નેતાઓને તમારે અગવડ ના કરવી હોય, પોતે જીતી શકવાની ક્ષમતા ન હોય અને મુખ્યમંત્રીના ચહેરા જાહેર થવા કરવાના હોય, તો પછી એ એનાથી મૂર્ખામી તો એકેય પાર્ટી ઓલી ન હોય.
એટલે અત્યારે હાલ આમ આદમી પાર્ટીની અંદર ક્યાંક ભડકા જેવી પરિસ્થિતિ છે. જે પ્રમાણે આજે આપણે સવારથી જોતા આવ્યા છે એ પ્રમાણે કે Isudan Gadhvi છે તે પણ ક્યાંક પ્રહાર કરી રહ્યા છે, એની સામે umesh makwana છે એ પણ જવાબ આપી રહ્યા છે. પરંતુ ખાસ કરીને અત્યારે હાલ ક્યાંક આપને મોટો ફટકો પણ પડી શકે છે એવી શક્યતાઓ છે એ પણ દેખાઈ રહી છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.